રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે બધાનું મસ્ત નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોમાં. ટાઈમ થયો છે અત્યારે લગભગ ભીખા કેટલા વાગ્યા છે? 8 વાગવા આવ્યા છે. અને અમારા ડ્રાઈવર સાહેબ છે ભીખાભાઈ. અમારે હે ને ભાઈ ડ્રાઈવરની તાણ જ નથી. એક ડ્રાઈવર જાય ને કે બીજા ડ્રાઈવર આપણે ગમે એમ કરીને તૈયાર કરી લેવી છે. હવે નવા ડ્રાઈવર તૈયાર કરવી છે. હવે જોઈએ આપણને હાજા નરવા જો ઘાણે પુગાડી દે ને તો બહુ સારું કહેવાય. માતાજી સુખી રાખે. ભીખાભાઈ જાળવી જાળવીને મૂક્યો, પ્રેમથી શાંતિથી હાજા નરવા ઘાણે પુગાડી દેજો.
અરે તારા
એટલે આમ મૂછે ભાઈ તમારો આભાર માનશું, હાજા નરવા પુગાડો ને એટલે. જોકે અમારે ભીખાલાલ હે ને ભાઈ ગાડી તો હાંકે છે આમ ક્યારેક ક્યારેક, બહુ નહીં, એટલે વાંધો નથી આવતો. માપે માપે હળવું હાંકે, સીધો હાંકે લેવલ મારે છે. જોયું, આ નવા ડ્રાઈવર હોય ને એનો આ વાંધો. હું એવડાઈને એમ થાય કે હાંકી જ લેવી છે પાછું આખા માર્ગમાં. એટલે તું શાંતિથી હળવો હળવો હાંક ભાઈ. આમાં શું થાય, એક્સિડન્ટ ક્યારેક શું કહેવાય કે કોઈને ને એ દવાખાને જવું પડે. એટલે બહુ શાંતિથી હાંક ભાઈ. તો ગાઈઝ ફાઇનલી આપણે પૂગી ગયા આવી ઘાણે. અને આજ હું ને મારો મિત્ર ભીખો અમે બે જ જણા છીએ, બાકી બધા હવે નિહાળ ખુલી ગઈ એટલે બધા ભાગી ગયા હે. તો શું કહેવાય, હાલો દુકાનના શટરને એવું બધું ખોલવી અને દીવા એને એવું બધું કરી દેવી. પણ હે ને અમારા ભીખાલાલનો ખૂબ ખૂબ આભાર કે એને અમને હાજર નરવા ઘાણા સુધી ઉગાડી દીધા છે. હવે માતાજી અમને બેયને સૂચી રાખે. ના શટરને એવું બધું ખોલીને દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું છે. અને માંડવી ફોલાવો હાટું ખેડું આવી ગયા છે રિક્ષા લઈને. તો ભીખાલાલને કીધું કે તમે ગેટને એવું બધું ખોલો ને આ આપણે પૂજી જવી. તો ભીખાલાલે એક બાજુનો ગેટ ખોલી નાખ્યો છે અને ઓલચોરનો મોટો ગેટ ખોલવાની પ્રોસેસ ચાલુ છે. રિક્ષાને છે ને કીધું તમે અહીં તો લઈ લો, એટલે ખોલવાનું ચાલુ કરી દેવી. માણસોની આજ થોડીક તકલીફ વાળું છે, કેમ કે આડું બારગામ જવાનું છે. મારા બાપુ જાય છે માંડવીનું બિયારણ લેવા, વાલ બાપાને બે આવવાના છે દુકાને ને મારે ને ભીખાલાલને અહીંયા રહેવાનું છે. આ બધું પાછી નાખજો. હાલો થોડુંક બળ કરાવી દઈએ. હાલ તો ભીખા. હાલો, રિક્ષામાં એટલી છે, એ પછી એક બીજા આવે છે. એટલે રિક્ષા છે ને થોડીક પાછી મારી અને મેં ઉતારી નાખી બધું. મળ નાખી આમ. ત્યાં કોથળો છે, વાંધો નહીં, બસ હાલ. હવે ઉતારી નાખી. અત્યારમાં જેટલી માંડવી આવી હતી ને એ બધી ફોલી નાખી અને ફોતરીનો ઢગલો અલગ પાસે મોટો થઈ ગયો હતો ને તો એ રીતે અડધું ઓલી બાજુ ચડાવ્યું અને અડધું આ બાજુ ચડાવી દીધું છે. અને હવે પાછું ભાગી જવાનું છે ઓલચોના ભાગમાં. તો આપણા પંખાને કહી દેવી બંધ. ચાલો બંધ થઈ ગયો છે. હવે પાણીની બોટલ ને એવું બધું લઈ લેવી.
હવે હે ને હવે પાછા બીજા કોઈક આવે ને ત્યારે આવશું. એક ભાઈનું ખોલતા હતા એટલે એને હજી બે ત્રણ કોથળા એ લેવા ગયા હે. કીધું હવે પાછા આવે ને કોથળા લઈને ત્યારે પાછા હું ભીખાલાલ બી આવશું. અને ગરમી થાય છે અત્યારમાં, એની વાત જ આવવા દો. માંડવીનું બિયારણ ખોલીને હવે થઈ ગયા હવે ભાઈ બહુ ઝાઝા બધા ભૂખ્યા, તો આવી છે ઘર બાજુ પેટ પૂજા કરવા. અને હવે આપણે એને પરમાનન્ટ ડ્રાઈવર રાખી લીધા હે હાથે માટે. હવે આપણે ડ્રાઈવરની કઈ ઉપાધિ જેવું છે નહીં. લગભગ આપણે નીટનું રિઝલ્ટ ક્યારે આવશે ભીખાભાઈ?
તો માસક દિવસમાં આવે.
4-5 દિવસમાં રિઝલ્ટ આવે છે. તો સ્કૂલ
ફોનની 2 મિનિટ
એ ઉપાધિ નથી ભાઈ. તો હજી હાથે માટે મુજબ આપણે ભાઈ ડ્રાઈવરમાં પરમાનન્ટ જોબ આપી દીધેલી છે ભાઈ ને. પછી તમારે કોઈને ડ્રાઈવર બનવું હોય તો ત્યાં આવજો, નકર તો પછી આપણને ગાડી આંકતા ફાવે. અને હમણાં કે હું ને અમારા ભીખાભાઈ બે જ રહ્યા, બાકી તો માસ્તર કાલ વ્યા ગયા, ભાઉભાઈ ઉભાઈ ને અમારે બધું તો રાજકોટ લગભગ નક્કી થઈ ગયા. કાંઈ રહ્યા જાય એ પહેલી તારીખથી વ્યા ગયા એને આ ગઈ છે નહીં કે પેલા આમ તો 100 પછીમાં જાય છે.
ના ગઈ છે. હાવા 15 દી થાય આવું બંધ.
હા બરોબર, એ બધા 10-15 દી થઈ ગયા વ્યા જાય ને. અને અમરેતી હોય તે લ્યો, આ જો ડ્રાઈવર, આ જ વાંધો ડ્રાઈવરનો.
આ ભાન ગાડી બંધ પડવા માંડે, પડતી નથી કોઈ દી.
હવે હવે હાલ કઈ ચાલુ, હાલો ગાડી ચાલુ થઈ ગઈ છે. માતાજી સુખી રાખે કે ભટકાતો નહીં, બીક વાળું છે ભાઈ. તો હવે હે ને બપોરા પાણી કરી લેવી ને પછી મળવું. પછી છે ને મસ્ત મજાની પેટ પૂજા કરીને પાછા ઘાણે પૂગી ગયા. હવે મારે ભીખાલાલે પાણી પી લીધું અને હવે આપણે થોડુંક મસ્ત મજાનું ઠંડુ ઠંડુ ફ્રીજનું પાણી પી લઈએ. ફ્રીજનું મસ્ત ઠંડુ પાણી પી લીધું છે. ઢાંકણું વાંચી દો ભીખાભાઈ. હાલો ભીખાભાઈ ઢાંકણું વાંચી દેશે. પછી હે ને હવે આપણે ટાઈમ પાસ કરવા માટે એક ગેમ રમવાની છે. ગેમ શું છે ખબર છે? ભીમ અગિયારસ તો વહી ગઈ, પણ ભીમ અગિયારસ એની યાદ મૂકતી ગઈ છે. યાદ હે ને હવે હમણાં મૂકવાની નથી થતી, કેમ કે હાવ એકલા એકલા તો પછી કંટાળો ચડે. હું ભીખાભાઈ બેસ છીએ એટલે તો હે ને એની યાદ જે મૂકતી ગઈ છે ને એ વસ્તુ આપણી પાસે અહીંયા ઘાણે અવેલેબલ છે. તો એ જ ગેમ હવે હું ભીખાલાલ બે નવરા નવરા ચાલુ કરવી છે. This side આપણો ભીખાલાલ છે તૈયાર. હાલો ભીખાભાઈ નાખી દો 13 13 પન્ના બે બાજુ. 13 પન્ની વાળી રમી રમવાની થાય છે. હવે જ્યાં સુધી હે ને બીજા ગ્રાહક નો આવે ને ત્યાં સુધી બપોરનો ટાઈમ આપણે આમાં જ સ્પેન્ડ કરવાનો છે. આજનો રોજ તો પછી જેવા સંજોગો બને એ આધાર રહે. બાકી અત્યારે મસ્ત સંજોગો બની જાય. અને બીજા બધા છે ને બહાર મસ્ત એવો તડકો છે ને તો ફુવારા ચાલુ કરીને બેઠા છે. અને અહીંયા મેં ભીખાભાઈ તો 13 13 પન્નીની બાઈટ પડી છે. પન્ની આવી ગઈ છે. જો કેવા મસ્ત પન્ના આવ્યા છે. તારે કેવું છે દેખાડતો છે?
કેમેરા જોઈ લો બીજા બધું.
મેં જોઈ લીધા, મેં જોઈ લીધા. હાલો દોસ્તો, હવે છે ને એનું મસ્ત મજાની એક બે બાઈટો પાડી દેવી, તમે એને એન્જોય કરો વિડીયોને. રમતા રમતા ભાઈ ટાઈમે ટાઈમે સા હોતે આવે છે. કેટલા વાગી ગયા જુગાર રમવામાં? જુગાર રમવામાં 4 ને પહેલા 3 ને 47 થઈ ગઈ છે.
આપણે બપોરા પાણી કરીને જુગાર રમવાનું ચાલુ કર્યું ને અત્યાર સુધી જુગાર જ ચાલુ છે અત્યાર સુધી. અને તો મસ્ત મજાની ચા આવી ગઈ છે. પહેલાં ચા પી નાખી. એમાં શું છે, અમારા કણા માસ્તર રહ્યા ને એ નિહાળેથી આવ્યા છે, એને ચાની સેવા આપી છે. મેં ભીખાએ કીધું કે ચા બનાવી તારી ટીપ આપશે.
બપોર પછી ઘણી સેવા આપી છે.
એમને ટીપ શું આપવાની હવે આમાંથી? આમાં તો આપણે પૈસાઓ
એક બાટી નહીં પાડવી આપણે,
દાબેલી બેબેલી કંઈક કરો કંઈક
એક બાટી નહીં પાડવી આપણે.
એમ નહીં તો ભીખાન કે.
આજ ભીખા શેઠે બહુ સિંગ ખોલી છે, એટલે કદાચ આજ મારે દાબેલીનો મેળ આવી જાય છે.
હા,
મોટા ને કીધું તું પસંદ ખટકી મેલી, પણ મોટા ના પાડી.
એમાં કરતી શું મારવાની? એમાં ભીખાલાલ છે ને 1100 જીત્યા છે, બહુ સારું. 900 1000 રૂપિયા જીત્યા છે.
ના ના, એવું
વી ગયા હતા.
એમાં એમને 900 રૂપિયા 90 રૂપિયા સેક્રિફાઈસ કરે, શું વાંધો?
કઈ વાંધો નહીં.
90 રૂપિયા સેકરી પાંચ નહીં, એમાં થઈ જવાના.
ટાઢો પોર થવા આવ્યો હે. બાલા જો કેટલા વાગ્યા?
કેટલા વાગે?
કેટલા વાગ્યા એમ તો હે 6:10 અત્યારમાં. એટલે સુરજ દાદા ઠેઠ જોવા જાય અહીંયા 6 વાગી ગયા હે. કોઈ વાંધો નહીં, આપણે એનાથી કઈ મતલબ છે ને, આપણે જાંબુડા ખાવાના હે. હવે કંઈક થોડાક નવરા થઈ ગયા હતા ને, કીધું હાલો ખીંભાન પડામાં જાંબુડા આંટો મારતા આવી. અમે હાલતા છે ને કે ખીંભા હોય ત્યાં હયા ગાવડા હે ને, ઓલા રેઢિયા ઢોર ઘોડે નુકસાન કરે ને, એની કરતા કે મારે જાવ તો નુકસાન ઓછું આવે. ખીંભા હોય ત્યાં આવ્યા આવ્યા હે. જાંબુડા થોડાક વધારે તાદાદમાં પાક્યા છે. પેલા એમ જે ખાવા આવ્યા ને તે એટલા નથી પાકેલા, તાદાદમાં વધારો થયો છે એ લોકોમાં. અને અમારે મિત્ર ભીખાલાલ જો સડી ગયા. ખીરા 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 બસ હે હેઠા ખરે વાંધો નહીં, તો ધૂળ ફૂટી જાય. શું
આ પછી કઈ કયો ને ઢગલો.
કેવા મસ્ત મોટા મોટા છે. દેખો ગાઈસ, દેખો જાંબુડા. બસ એટલે બગડે હે. કઈક કોથો અક્ષલા ખોલાયા હોય ને તો મજા આવે.
200 લાખ પડ્યો છે.
આ બાજુ બાલો છે, બાલો જો ને નીચે વધારે ફર્યા. તાર બા એમ કે છે જાંબુડા ઘોડે હેઠો ન પડતો ભીખા.
હા, લેતો રસિક ભાઈ
હે આ જો પરબાર મફતમાં નામ હાવ. સીધા તો કેસ કઈ
એ તમે ખાવા એ સાઈડ
સીધાવ સીધાવ.
લાંબડા ખાવ તો હેઠા આયા.
એ જામડા હેઠા પીડ્યા ખવાય.
કેવો મસ્ત પીડા. 7:30 ખાવા આવ્યા છે અને દુકાનો ને એવું બધું વધાવી અને તાળા ને એવું દઈ અને નીકળી ગયા હવે પાછા ઘર બાજુ હાલીને. આજ પાછું હાલીને જવાનો વારો આવ્યો છે, કેમ કે ઇકોવિયો જો છે માસ્ટરનો એનો સામાન ને એવું બધું મૂકવાનું હતું ને, એટલે એવું કામ મગજમાં જ નીકળી જાય છે. માંડવતા માંડવતા જગુભા જ્યાં છે બધો સામાન મૂકવા, એટલે ગાડીને આવી ગઈ હતી અને ટુ વ્હીલ એક હતું તો મારા બાપુ જે દુકાને હતા, બધો હિસાબ કિતાબ ચાલુ હતો એટલે તો એ ગાડી લઈને આવવાના હતા. તો હું ને ભીખાભાઈ બે આવું કીધું હાલ્યા જ આવી દાદાનું ઓટે દીવાબત્તી કરવી. અને એવો મસ્ત ઠંડો પવન અત્યારે આવે છે ને એની તમે વાત જ જવા દો. અને મસ્ત વ્યૂ જુઓ, અને જો સાંદા મામા ઉગી ગયા છે, ઝૂમ કરવી થોડાક સાંદા મામા એવા મસ્ત દેખાય છે. હજી સુરજ દાદા છે ને જસ્ટ આ બાજુ જે હાથમાં છે, હા સાંદા મામા દેખાવા માંડ્યા છે. ગામડામાં રહેવાનો ફાયદો જ આ ભાઈ, તમારે રાતે સાંદા મામાને જોવા હોય ને તોય ન દેખાય. અમારે હે ને ક્યારેક ક્યારેક તો સવારમાં આ બાજુ સાંદા મામા હોય, આ બાજુ સૂરજ દાદા ઉગતા આવતા હોય, અને સાંજના આ બાજુથી સાંદા મામા ઉગતા હોય તો ઓલી બાજુ સૂરજ દાદા આથમતા હોય, એવો વ્યૂ જોવામાં આવે. પવન આવે છે એક નંબર, કાંઈ મસ્ત જોવા. અને હાલ તો વાદળા બાદળા બધું પાછું વિખાઈ ગયું છે. આજ વાદળા જેવું છે આ બાજુ થોડું થોડું, પણ વરસાદના કાંઈ એમ સંકેત કાંઈ છે નહીં. આ ઉપર પીપળો જુઓ કેવો મસ્ત ઠંડો પવન. હાલો દીવાબત્તી ને એવું બધું કરી વાળે ને એટલે દાદાને પગે લાગી અને પાછા ઘર બાજુ નીકળી જઈએ. એવું દાદાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાયનું આપણા કાલના વ્લોગ વિડીયોમાં. આજ સવારમાં ખબર પડે કે ભાઈ આપણે કાલનો વ્લોગ હતો એ પૂરો કરતા ભૂલી ગયા હતા. કેમ કે કાલ આખો દી માંડવી ફોલવામાં આવ્યો ગયો અને બપોર પછી આખો દિવસ મંદિર અને સાંજે આવીને નાયા અને ખાધું પીધું ને એવું બધું કર્યું ને પછી કાંઈ વ્લોગ બનાવવાની હરમત હતી નહીં. એટલે અત્યારમાં કીધું આપણે હેને વ્લોગને પૂરો કરી દેવી, એટલે અહીંથી પછી આપણે આગળ કન્ટિન્યુ નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. એ હાટું હે ને અત્યારમાં પાછા બ્લોગમાં આવ્યા હેવી અને આયા છીએ ને હવે જાવી છીએ. એ તે કારણે હું ને મારા ડ્રાઈવર સાહેબ ભીખાલાલ, આજે તે જો ડ્રાઈવર સાહેબને સીટ આપી હે, કીધું તમે જવા દો ઈકો કાના બાજુ, અમે બાજુમાં બેઠા છીએ, પણ હાજા નરવા ઉગાડી દેજો, કાલ ઉગાડ્યા હતા એમ, એટલે હવે વાંધોય નથી, પૂગવા આવી ગયા છે. સારું હાલો, તો આજનો વ્લોગ છે એ બસ આટલે હાટું જ આવ્યા હતા વ્લોગ પૂરો કરવા હાટું. તો અહીંયા વ્લોગને કરીશું પૂરો, મળશું આપણા નવા દિવસના નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં હે ને ઓલું શું કહેવાય સબસ્ક્રાઈબ ને લાઈક ને એવું કરવાનું બાકી હોય તે બધું કરી નાખજો.